કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં 17 વર્ષના કિશોરની હત્યા કરનાર આરોપીનું સરઘસ કઢાયું. કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં 17 વર્ષના કિશોરની હત્યા કરનાર આરોપી પ્રભુ મદ્રાસીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. લોકોમાં રહેલા રોષને લઈને પોલીસ બંદોબસ્ત સાથે આરોપીને ઘટના સ્થળે લઈ જવાયો હતો. આરોપીએ જાહેરમાં લોકો સમક્ષ માફી પણ માંગી. પરેશ વાઘેલાની હત્યાને લઈને દેવી પૂજક સમાજમાં રોષની લાગણી જોવા મળી હતી.
અત્યારે જે આરોપીએ જે આ 17 વર્ષના નાના બાળકની હત્યા કરી છે, એ અનુસંધાને કઈ રીતના બનાવ બનેલો, આરોપીએ કઈ રીતના મારેલો, એ બાબતેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ. એ આરોપીએ જે અન્ય આરોપી પાસેથી ચપ્પુ લીધું હતું, ત્યારબાદ એ આ ગલીમાં એ બાળક સાથે એને ઝઘડો થયેલો, એ અનુસંધાને એને નિર્મમ હત્યા કરવામાં આવેલી. એ જગ્યા દેખાડવામાં આવી અને જે રિક્ષાવાળા સાથે પણ બબાલ કરવામાં આવી, એની જગ્યા દેખાડવા માટેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.